સુરતમાં અલ્પેશ કાથરિયા, ધાર્મિક માલવિયાએ રાજીનામાં આપ્યા. ભાજપમાં જોડાવાને લઈ કાથરિયાએ કહ્યું, અમારી ટીમને મળીને નિર્ણય લઈશું. લોકસભાની ચૂંટણીના આડે ગણતરીના દિવસો બાકી છે ત્યારે આમ આદમી પાર્ટીને Gujarat માં મોટો ઝટકો લાગ્યો છે, કારણ કે સુરતમાં અલ્પેશ કથીરિયા અને ધાર્મિક માલવિયાએ આમ આદમી પાર્ટી સાથે છેડો ફાડ્યો છે. બંને આમ આદમી પાર્ટીના Gujarat પ્રદેશ અધ્યક્ષ ઈસુદાન ગઢવીને પોતાના રાજીનામા મોકલ્યા છે. ઉલ્લેખનીય છે કે ગઈકાલે જ આમ આદમી પાર્ટીએ સ્ટાર પ્રચારકની યાદી જાહેર કરી હતી, જેમાં અલ્પેશ કથારિયાનું નામ હતું. જો કે આજે રાજીનામું આપી દેતા આમ આદમી પાર્ટીમાં ખળભળાટ મચી.
વર્તમાન સમયમાં વિધાનસભાના ઇલેક્શન પછી અમે ખૂબ કામગીરી ઓછી રહી છે અને જવાબદારી પણ ઓછી નિભાવતા, એટલે જવાબદારીમાંથી મુક્ત થયા છીએ અને પાર્ટી ત્યાં કોઈ પણ વ્યક્તિને મૂકીને પાર્ટી પોતાની કામગીરી કરી શકે એ માટે મુક્ત થયા.
હવે પછી અલ્પેશ કથિરિયાનું ભવિષ્ય?
ભવિષ્યની બાબતમાં હાલ કોઈ પણ પ્રકારની વાત તો મારી ફિક્સ નથી. આગામી દિવસોમાં લોકોને, વડીલોને અને અમારી ખાસ તો ટીમને મળીને પછી નિર્ણય લેશું.
ભાજપમાં જોડાઈ રહ્યા છો?
નહીં, હાલમાં કોઈ પણ પ્રકારની બાબત નથી.
રાજીનામું આપવાનું કારણ?
રાજીનામામાં ખાસ કરીને અમે ઘણા સમયથી નિષ્ક્રિય હોઈને પાર્ટીને પૂરતો સમય ન આપી શકતા, એટલા માટે રાજીનામું.